નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ વિડીયો એકદમ પ્રેક્ટિકલ થવાનો છે, કારણ કે હમણાં જ એક જ મિનિટમાં હું તમને મારા લેપટોપની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું અને બહુ સરસ રીતે હું તમને એકાદ બે વસ્તુ શીખવાડું છું કે આપણે જ્યારે બેંક Niftyનો ચાર્ટ જોતા હોઈએ અને આપણે સારા ટ્રેડ લેવા હોઈએ તો આપણી વિચારવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ, આપણા મનમાં કયા વિચારો ચાલવા જોઈએ, આપણે કઈ રીતે ચાર્ટને જજ કરવું જોઈએ, આપણે કઈ રીતે બાયર તરફથી સેલરનો પાવર જે શિફ્ટ થાય છે અથવા તો સેલરથી બાયરનો પાવર જે શિફ્ટ થાય છે એ કઈ રીતે આપણે ઓળખી શકીએ. એટલે આ કોઈ શોર્ટકટ નથી, આ કોઈ ટ્રીક નથી, આ ખાલી એ જ વસ્તુ છે કે આપણે ચાર્ટને કેટલો સારી રીતે સમજી શકીએ છીએ. જો ચાર્ટને સારી રીતે સમજશું, અવનવી નાની મોટી ટ્રીક શીખશું તો આપણે એમાંથી પૈસા બનાવી શકશું. એટલે બહુ સરસ રીતે આપણે આપણી સ્ક્રીન તમને દેખાશે, આપણે વિડીયોમાં હું સમજાવતો જઈશ, તમે એન્જોય કરતા જાજો, બરોબર? આપણે સ્ટાર્ટ કરીએ બહુ સરસ રીતે. હવે જો અહીંયા મેં શું કરેલું છે કે પંદર મિનિટનો અત્યારે બેંક Niftyનો ચાર્ટ લઈ લીધો છે. પંદર મિનિટનો આપણો ચાર્ટ એકદમ ફેવરેટ છે બેંક nifty માટે. હવે આપણે એમાં શું કરવાનું છે કે આપણે એવી એવી જગ્યા જોઈએ આપણે કે જ્યાં પાવર શિફ્ટ થયો છે, અને ખાસ કરીને અત્યારે આ વિડીયોમાં હું તમને જે ટેકનિક શીખવાડીશ એ કેવી શીખવાડીશ કે જ્યાં બાયર તરફથી સોરી સેલર તરફથી બાયરનો પાવર શિફ્ટ થયો છે. એટલે મોટાભાગે આ વસ્તુ તમને અપ ટ્રેન્ડમાં દેખાશે અથવા તો જ્યારે ડાઉન ટ્રેન્ડ ખતમ થઈને અપ ટ્રેન્ડની શરૂઆત થશે ને ત્યારે આ બધું દેખાડશે. એક યાર હું બધું વસ્તુ આમાં ઇન્ક્લુડ નહીં કરું, આ વિડીયો હું બનાવતો રહીશ એટલે તમને મજા આવશે. આજે તમે ખાલી એક બે વસ્તુ બહુ સરસ રીતે શીખો. જેમ કે આજનો જે ચાર્ટ છે એમાં તમે જુઓ તો મને એ વસ્તુ બહુ ગમે કે માની લો કે ઇનિશિયલી સેલર માર્કેટ નીચે લઈ આવ્યું, ત્યાંથી બાર બાયરે રોકીને એને રિકવર કરાવડાવ્યું. હવે આ બધું ઓળખાય કઈ રીતે કે ભાઈ પાવર શિફ્ટ થાય છે? તો તમે જુઓ કે અહીંયા જે હંમેશા ત્રણ ચાર કેન્ડલનો કોમ્બિનેશન લેવાય, ત્રણથી ચાર કેન્ડલનો કોમ્બિનેશન. તમે અહીંયા જુઓ કે રેડ કેન્ડલ મોટી હતી, પછી રેડ કેન્ડલ નાની થઈ ગઈ, ગ્રીન કેન્ડલ મોટી આવી. હવે આખા કેન્ડલનો જે સમૂહ છે એનો જે હાઈ તૂટે તો માર્કેટ રિકવર થાય. એના કરતાંય તમને જો વધારે ફાવતું હોય તો જે અહીંથી આ લાસ્ટ બે કેન્ડલનો હાઈ તૂટ્યો ને એનો મતલબ એમ કે ત્યાં બાયર્સ એક્ટિવેટ થયા છે. હવે તમે એન્ટ્રી ક્યાં લ્યો છો, કેટલો પ્રોફિટ કમાવો છો, એ બધી બહુ અલગની વાત છે. અત્યારે બધું ભૂલી જાઓ. આપણે અત્યારે પહેલાં ચાર્ટને જજમેન્ટ આપણે શું છે ને એ શીખવાનું છે. અલગ અલગ હું તમને ઘણા બધા એક્ઝામ્પલ આપીશ, એમાં તમે સમજતા શીખો. હવે એની પહેલાંના દિવસે શું થયું છે? સૌથી પહેલાં આપણું જજમેન્ટ શું આવે કે એણે પંદર મિનિટનો કેન્ડલનો લો તોડ્યો જ નથી, એટલે માર્કેટ સ્ટ્રોંગ છે. અહીંયા એક રેડ કેન્ડલ આવી એટલે સેલર આવ્યા, અચાનક સેલર આવ્યા, બરોબર? હજી માર્કેટ નીચે ગયું પણ આ કેન્ડલમાં બાયર આવી ગયા, એક નાનકડી સ્પિનિંગ કેન્ડલ થઈ અને પછી ગ્રીન કેન્ડલ થઈ. પછી જો માર્કેટ કેવું સડસડાટ રિકવર થાય છે. તો હું આ જોતો હોય ને, આ રીતે જોતો હોય ને તો મારા મગજમાં શું ચાલવું જોઈએ કે અહીંયા પંદર મિનિટનો લો તોડ્યો જ નથી. બીજી વખત સેલર આવ્યા તો માર્કેટ અહીં સુધી જ નીચે લઈ ગયા, એટલે આ લો કરતાં આ લો ઊંચો કહેવાય, બરાબર? અને અહીંયા બે ત્રણ કેન્ડલનો હાઈ તોડ્યો છે, એટલે આ સાઈડ મારે કોલમાં જઈને જ પ્રોફિટ કમાવાય. આવું જ્યારે પાવર શિફ્ટિંગ થાય ને, ફાઇટ થાય ને, ત્યારે આપણને ટ્રેડ કરવાની બહુ મજા આવતી હોય છે. એટલે આમાં આપણા ખોટા ટ્રેડ ન પડે. હવે જો એક હજી સરસ એક્ઝામ્પલ બતાવું. આજે જે થયું છે એના જેવું જ થયું છે. માર્કેટ નીચે આવ્યું, ત્યાંથી રિકવર થયું. એક મેં બીજી વસ્તુ શીખવાડી હતી, આ બે કેન્ડલનો લો ઓલમોસ્ટ સેમ હશે, એટલે બહાર એવું કહેતા હશે કે ભાઈ અહીંથી નીચે મારે માર્કેટ લઈ જવા નથી દેવું. પછી જો માર્કેટ રિકવર થયું, બરોબર છે. હવે અત્યારે અગેન આપણે એવું નથી કરતા કે આપણે કેટલા પૈસા કમાણા, આપણે એવું જ જોઈએ છે કે પાવર શિફ્ટિંગ થાય છે, આપણે ખોટા ટ્રેડમાં પડતા નથી, આપણે સાચા ટ્રેડમાં પડીએ છીએ, આપણે લોજિક યુઝ કરીએ છીએ. એટલે એવા જ હું તમને એક્ઝામ્પલ બતાવું છું. જેમ કે અહીંયા અહીંયા તમે જો કેવું બ્યુટીફુલ તરીકે થયું છે કે માર્કેટને નીચે લઈ ગયા, વળી બાયર આવ્યો, વળી સેલર આવ્યો અને પછી માર્કેટ રિકવર થયું. તો તમે જો અત્યાર સુધીનો જે લો માર્યો છે, આ ત્રણ ચાર કેન્ડલનો આ લો છે, આ હાઈ છે, અહીંયા સરસ મજાનું એક બોક્સ, એ બોક્સની બહાર આખું માર્કેટ ગયું છે. એટલે અહીંયા સરસ મજાની ફાઇટ થઈ છે એક કલાક સુધી. અને એમાં બાયરે ખાસ કરીને આ ચારે ચાર કેન્ડલના લો જો ખાલી પાંચ પાંચ દસ દસ પોઈન્ટનો જ ફરક છે, વધારે ફરક નથી આમાં. એટલે ત્યાંથી એ ઉપર જતું રહ્યું. જોયું તમે માર્કેટ? તો આ બધું છે ને બહુ સરસ છે. અઠવાડિયામાં એકાદ બે આવા ટ્રેડ મળતા રહે, આપણે આમાં જોયા રાખીને તો આપણને બહુ મજા આવે. જો અહીંયા બે કેન્ડલનો લો સેમ છે, છે ને, કેવું પછી માર્કેટ રિકવર કરાવ્યું છે. આને કહેવાય પાવર શિફ્ટિંગ, કે માર્કેટ વીક ખુલે છે પણ પછી બાયર હાવી થઈને એને રિકવર કરે છે. જો અહીંયા જુઓ તમે, આ જે મેથડ છે એમાં શું છે, આ બાયર, આ સેલર અને આ પાછા બાયર. તો અહીંયા આપણને મળ્યું શું, આ કેન્ડલનો લો જોવો અને આ બે કેન્ડલનો લો જોવો, એટલે બાયરે એનાથી માર્કેટ નીચે નથી લઈ જવા દેવું આપણે. તો એટલે આપણે રિકવરી તરફ જશું આપણે, એટલે આપણે ખોટા ટ્રેડમાં ન પડીએ. આપણે કહેવાની વસ્તુ એવું, જો અહીંયા બી તમને સમજાઈ જશે, છે ને. અહીંયા બી જો નીચે આવ્યું માર્કેટ અને પાછું આખું રિકવર થઈ ગયું. જો કારણ કે આ બે કેન્ડલનો લો સેમ છે, વળી આ બે કેન્ડલનો હાઈ આખો તૂટ્યો છે. આ બધું ધીરે ધીરે આપણને શું કહે કે બાયર્સ છે માર્કેટમાં, એગ્રેસિવ છે, એક્ટિવ છે, ભાઈ પુટ સાઈડ ન જાઓ, પુટ સાઈડ જોશો તો મજા નહીં આવે. જેમ કે આજનું જે માર્કેટ હતું એમાં મેં મારા ટ્રેડર્સને મેં કીધું હતું કે ભાઈ પુટ સાઈડ આંખ બંધ કરીને જતા નહીં, એગ્રેસિવ જતા નહીં, કારણ કે બાયર્સ હજી અપસાઇડનો છે. તો એમાં આપણને ખબર પડી જાય કે ભાઈ એ શું કરવા માગે છે માર્કેટ. ઘણીવાર મિડ માર્કેટમાં બી એવું જોવા મળે, ઘણીવાર તમને અધવચ્ચે બી એવું જોવા મળે. હવે તમને એવું થશે કે હું ઉપર ઉપરના ટ્રેડ કેમ નથી બતાવતો, પુટ સાઈડ એ બી બતાવીશ, એવું નથી, પણ એ અમુક અમુક વિડીયોઝમાં, અલગ અલગ વિડીયોઝમાં બધું એકસાથે સમજાવીશ તો નહીં મજા આવે તમને. જેમ કે અહીંયા જો કેન્ડલનો બે હાઈ સેમ છે, પછી આ આના કેન્ડલનો એક બે ત્રણ કેન્ડલનો લો તોડ્યો, તો અહીંયા મારે પુટ સાઈડ જ જવાનું, અહીંયા કોઈ સિવાય હું કોલ સાઈડ ના જાઉં. અહીંયા પાવર બાયરના હાથમાંથી સેલરમાં જતો રહ્યો.
ઊંધું થઈ ગયું. તો જે પાવર શિફ્ટિંગનું લોજિક છે એ તમે સમજી જાઓ ને, કેટલો પ્રોફિટ બને છે એ ભૂલી જાઓ, પણ તમે ખોટા ટ્રેડમાં નહીં પડો. અને મને એ બધું વસ્તુ બહુ ગમે. જો પહેલાં માર્કેટ બાયરના હાથમાં હતું, પછી સેલર આવ્યા, વળી બાયરના હાથમાં ગયું, એટલે ફાઇટ થઈને ફાઇટની મજા કંઈક અલગ છે. ત્યાં તમને બહુ ઘણી વખત બહુ મોટી એગ્રેસિવ મુવમેન્ટ મળી રહે એમ. અહીંયા બહુ તમે ખાસ કરીને કેન્ડલ સ્ટિક તમે શીખો, રટ્ટો મારી લ્યો, પણ પાવર શિફ્ટિંગ જ્યાં સુધી નહીં શીખો, આ બધી ફાઇટ ઓળખતા નહીં શીખો, તમે ક્વેશ્ચન ના કરતા નથી કે આનો લો છે, આનો લો છે, ઓલમોસ્ટ સેમ છે, પછી આ ચાર કેન્ડલનો હાઈ તૂટે છે, તેનો મતલબ એમ કે બાયર્સ એક્ટિવ થયા છે માર્કેટમાં, માર્કેટ બાયરના હાથમાં જાય છે, ચલો અહીંયા ચાન્સીસ વધારે જ છે કે મારે કોલ સાઈડ પ્રોફિટ થઈ જશે. આ બધું આપણે ધીરે ધીરે આપણી જાતને ક્વેશ્ચન પૂછતા જઈએ ને એટલે માર્કેટ આપણને આન્સર આપતું રહે. એવું નથી કે માર્કેટ આન્સર ન આપે, બહુ સરસ રીતે આપે. અને દરેક પેટર્ન અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે વર્ક કરતી હોય. એવું નથી કે રોજ તમારી પાસે આ પેટર્ન આવશે ને રોજ તમે પૈસા બનાવશો. જ્યારે જ્યારે ડાઉન ટ્રેન્ડ શરૂ થશે ત્યારે એમાં એ પેટર્ન નહીં મળે, એમાં પછી અલગ પેટર્નને અલગ લોજિક પુટનું આપણે શોધવાનું હોય, અલગ રીતે પ્રાઇસ એક્શન. પણ જ્યાં જ્યાં અપ ટ્રેન્ડ છે, જ્યાં જ્યાં રિકવરી થાય છે, ત્યાં ત્યાં બધે મળશે. જો આ ગેપ ડાઉન થયું, ગેપ ડાઉન થઈને માર્કેટ નીચે ગયું, પણ અહીંયા પાછો આ લો એણે સર્વાઈવ કરી લીધો, કેવું માર્કેટ સીધું રિકવર થયું. એટલે શું થાય કે કોઈના કોઈ રીઝનના લીધે ઓવરનાઇટ કોઈ ગ્લોબલ ન્યૂઝ આવ્યા હશે, એના લીધે માર્કેટ નીચે ગયું હશે, પણ ત્યાંથી જ બહાર એને રોકી દીધું કે ભાઈ આ તારો લો, આના સિવાય વધારે નહીં, અને પછી આ હાઈ ક્રોસ કરે છે. એટલે આપણને બે કન્ફર્મેશન થયા કે નહીં, બાયર એક્ટિવ છે. એવું નથી કે આમાં આપણે જાશું તો આપણને સ્ટોપ લોસ નહીં થાય, થશે, પણ એ સ્ટોપ લોસની સંભાવના બહુ ઓછી છે. આમાં ટ્રેડ કરવાની મજા આવશે. આ બધી પેટર્ન તમે સ્ટોકમાંય શોધી શકો છો, એવું નથી. અત્યારે ખાલી મેં આજે ચાર્ટ ઉપર સમજાવ્યું ને એ શું છે કે પાવર સેલર તરફથી બાયર તરફ કઈ રીતે આવે છે, આપણે એ સમજ્યા, બરોબર છે. એના ઉપર જજમેન્ટ લેતા શીખો, પછી એનાથી ઊંધું કરી શકો કે બાયરથી સેલરમાં કઈ રીતે આવે છે, અપ ટ્રેન્ડમાં અલગ હોય, ડાઉન ટ્રેન્ડમાં અલગ હોય, કોન્સોલિડેશનમાં બોરિંગ પેટર્ન કઈ રીતે ડીલ કરવી. ચાર્ટમાં જુઓ, ચાર્ટને ક્વેશ્ચન કરો, એના હાઈ લો પ્રાઇસ રિજેક્ટ કઈ રીતે થાય છે, લો કઈ રીતે પ્રોટેક્ટ થાય છે, તમને બધું જ શીખાઈ જશે. પહેલાં આ જજમેન્ટમાં માસ્ટરી મેળવો. જ્યાં સુધી આ તમે જજમેન્ટમાં માસ્ટરી નહીં મેળવો ને, પછી તમે ગમે એટલું રિસ્ક મેનેજમેન્ટ કરો, ગમે એટલું કરો ને તમને મજા નહીં આવે એમ. તમારે આ બધું વસ્તુ શીખવી પડશે. જો અને ક્વેશ્ચન કરવો પડે. જ્યારે લાઈવ માર્કેટમાં આ ચાર્ટ થતો હોય ને, આ ચાર્ટમાં તમે આ જો આનો લો જો, આનો લો છે પિસ્તાલીસ હજાર આઠસો અઠ્યાવીસ અને બીજી કેન્ડલનો લો છે પિસ્તાલીસ હજાર આઠસો તેતાલીસ, એટલે કમસે કમ પંદર અઢાર વીસ પોઈન્ટ જેટલું લો ઓલમોસ્ટ સિમિલર છે બે કેન્ડલો. અને ત્યાંથી હાઈ એણે માર્યો, ક્રોસ કર્યો, એટલે અહીંયા એણે નીચે લો પ્રોટેક્ટ કર્યો, પછી બે કેન્ડલનો હાઈ તૂટ્યો, એટલે ક્યાંક ને ક્યાંક બાયર્સ એક્ટિવેટ થયા હશે. આવી રીતના હું લાઈવ માર્કેટમાં ચાર્ટ અલગ અલગ સ્ટોકના જોતો હોય, અલગ અલગ ઇન્ડેક્સના જોતો હોય ને, તો આવી પેટર્ન મને અઠવાડિયામાં એકાદ બે વાર મળી જશે ને તોય મારો પ્રોફિટ સારો થઈ જશે. એવું નથી કે આપણે રોજ આ પેટર્નમાં ટ્રેડ કરવાનું છે, રોજ આ રીતે જજમેન્ટ લેવાનું છે.
આના સિવાય તો ઘણા બધા આપણે જજમેન્ટ લઈ શકીએ અને ઘણો બધો આપણે પ્રોફિટ બનાવી શકીએ. એવું નથી કે આપણી પાસે એક જ વસ્તુ પડેલી છે, આપણી પાસે માર્કેટમાં હજારો વસ્તુ છે, આપણે ખાલી જજમેન્ટ લેતા શીખવાનું છે. હજી આપણે જોઈએ, ઘણી વખત કોન્સોલિડેશન હશે અથવા તો અલગ ટ્રેન્ડ ચાલશે તો આ પેટર્ન નહીં બી મળે, ઘણી વખત મળી જશે. અહીંયા જો આ બે કેન્ડલનો લો છે એ ઓલમોસ્ટ સેમ છે અને ત્યાંથી માર્કેટ ઉપર જતું રહ્યું. એનો મતલબ શું થયો કે ભાઈ એણે એનાથી નીચે નહોતો જવા દીધો. હજી એક બીજું ઇન્ડિકેશન મળે કે કાલનો લો અહીંયા છે, એ જ લો અહીંયા આવી ગયો, આજનો લો એણે પ્રોટેક્ટ કર્યો. તો મારી પાસે આવું ડબલ કન્ફર્મેશન મળે છે કે કાલનો લો બી પ્રોટેક્ટ છે, આજનો લો બી બે કેન્ડલે પ્રોટેક્ટ કર્યો, પછી બે ત્રણ કેન્ડલનો હાઈ તૂટે છે તો ત્યાં બાયર્સ આવેલા જ છે, તો હું ખોટા ટ્રેડમાં ન પડું. મારું હંમેશા nifty BANK nifty કે ગમે ત્યાં હું ટ્રેડ કરતો હોય તો મારું થિંકિંગ કેવું હોય કે મારે ખોટા ટ્રેડ નથી પાડવા. હું કઈ રીતે સાચી જગ્યાએ, સાચી એટલે કે જ્યાં સંભાવના વધારે છે, સંભાવના જ્યાં સંભાવના વધારે છે એ સાઈડ કઈ રીતે રહું તો મારી ખોટી બધી સ્ટ્રગલ ખતમ થઈ જશે, મારા મોટા મોટા લોસ ખતમ થવાના ચાલુ થશે, એનું એક સાચી જગ્યાએ ટ્રેડમાં લઈને આવીશ, બરોબર. તો આજે તમને આ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્સાઇટ આપું છું ને, એ તમે લખતા રહ્યો, તમે શીખતા રહ્યો, તમે અપનાવતા રહ્યો તો તમને મજા આવશે. જો અહીંયા જોયું માર્કેટ વીક ઓપન થયું, પછી આ બે ત્રણ કેન્ડલનો લો તમે જોશો તો બહુ ફરક નહીં હોય, બરોબર. અને પછી જો માર્કેટમાં હાઈ તોડી ત્રણ કેન્ડલનો ઉપર જતું રહ્યું, આને શું કહેવાય? સેલર તરફથી બાયરનું શિફ્ટિંગ. અને ખાસ કરીને જો અર્લી મોર્નિંગમાં થાય, દસ સવા દસની આસપાસ પહેલાં થઈ જાય તો આ બેસ્ટ હોય, કારણ કે ત્યાં એવું થઈ ગયું કે ભાઈ સેલરના હાથમાંથી બાયર જતો રહ્યો, બાયરના હાથમાં પાવર આવી ગયો અને હવે એને માર્કેટ આગળ લઈ જવું છે. મિડ માર્કેટમાં બી આવશે, વચ્ચે બી આવશે, પણ ખાસ કરીને દસ પંદર પહેલાં આવું બધું થઈ જાય ને તે બહુ સરસ પાવર શિફ્ટિંગ કહેવાય. આ તમારે નોંધ લેવી જોઈએ અને આમાંથી પૈસા બની શકે. આ જ રીતે આ વીડિયો તમે વારંવાર જુઓ, તમારું જજમેન્ટ છે એ ઇફેક્ટિવ બનાવવાની ટ્રાય કરો. ચાર્ટથી ભાગોમાં, ચાર્ટથી ડરોમાં. જેટલા તમે ચાર્ટ ઉપર ધ્યાન આપશો, જેટલું પ્રાઇસ એક્શનમાં માસ્ટરી હાંસિલ કરશો, જે જેવી રીતે આવું બધું ક્વેશ્ચન પૂછી પૂછીને અનુમાન લગાવશો કે પાવર શિફ્ટિંગ ક્યાંથી થશે, એમ એમ તમારી બાય પ્રોડક્ટ પૈસા થશે. કેમ? કારણ કે આપણે ખોટા ટ્રેડમાંથી બચવાનું છે. ખોટા ટ્રેડમાં બચશું, આપોઆપ સારા ટ્રેડમાં આપણે આવશું અને આપણી સ્ટ્રગલ ઓછી થશે માર્કેટમાં. આવી ઘણી બધી ટેકનિક્સ હોય, ઘણું બધું હું હજી શીખવાડી શકું, વિડીયો લાંબો નથી કરવો, ઘણા બધા આવા વિડીયો બનાવી રહીશ. તમે મને કમેન્ટ કરજો કે આ બધી ઇન્સાઇટ કેવી લાગી. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે.
અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ BANK nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegramમાં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.